જ્યારે એનો જન્મ થયો ને એટલે ઘોડાની જેમ હણ હણતો, એટલે સંસ્કૃતમાં ઘોડાને અશ્વ કહેવાય. શું કહેવાય? એટલે એમનું નામ છે અશ્વત્થામા. એટલે અહીંયા પણ એ અશ્વત્થામા એમ કહે કે દુર્યોધન, એક વાત કરું, શું તે ભૂલ કરી? શું તારો સેનાપતિ પહેલા તે કોને બનાવ્યો? તો કે ભીષ્મ દાદાને. તને એક વાત કરું, ભીષ્મ દાદા સેનાપતિ હતા ખરા, એ બાણમાં યુદ્ધ કરતા, પણ એનું મન કોની પાસે હતું? પાંડવોની પાસે. અને તે જે મારા પિતાને બનાવ્યા સેનાપતિ એ તારા ઓલામાં હતા, પણ મન કોની પાસે હતું? અને છેલ્લે તે શલ્યને બનાવ્યો. તો એક કામ કર, હવે મને વારો દે તારો સેનાપતિ બનવા. એટલે દુર્યોધને કીધું કે હવે આ વારો બારો નહીં, મારે તો વયું જવાનું છે. માણસનું મૃત્યુ આવે છેલ્લી ઉંમરમાં જો માણસ કોઈ સારું કામ કરી જતું હોય તો એનાથી મૃત્યુ કોઈ સુધારી શકે નહીં. અહીંયા એમ કહે કે હવે મને તું આ તારી સેનાનું રાજ્ય સોંપી દે. ત્યારે કીધું કાંઈ કરવું નથી, હવે એક કામ કર દુર્યોધન, શું હું પાંચ પાંડવોને મારી લાવું તું કહેતો હતો. હવે જો આ સંગ દોષ છે, માણસને સંગ દોષથી કોઈ મોટો દોષ નથી. વિદુર નીતિમાં એકસો ને આઠ નીતિ બનાવી, વિદુરમાં એકસો ને આઠ નીતિ છે વિદુરજીની. માણસનો સંગ બદલે ને એટલે રંગ બદલે. ઘણી ઘણા બહેનો એ ઓટલા ઉપર બેસીને વાતો જ કર્યા કરતા હોય, આવું શું કરવાનું હોય, આની કરતા તો આમ કરાય. સંગ દોષ છે, એનાથી કોઈ દોષ ખરાબ નથી સાહેબ. તમારા બાળકને જો સંગ બગડ્યો છે, અહીંયા સંગ દોષ થયો છે. અશ્વત્થામા કોણ છે? બ્રાહ્મણ છે. પણ તમે જો સંસ્કાર નથી આપી શકતા તો તમારા બાળકના શત્રુ છો તમે. જે પિતા પોતાના બાળકને સારા સંસ્કાર ન આપે એનો પિતા નથી, એ દુશ્મન છે. ધ્યાન રાખજો, હિરણ્યકશિપુની વાત છે આ. કારણ કે ઘણા ઘણાની એવી પ્રીતિ હોય કે એટલો ચડાવે એટલો ચડાવે છોકરાને, અને પછી ઈ છોકરો એમ કે તું બાર, તું બાર, તમે નહીં. મહારાત્રિ કાલરાત્રિ મોહરાત્રિ ચ દારુણા. ચંડીપાઠમાં કીધું મહારાત્રિ, કાલરાત્રિ અને મોહરાત્રિ ચ દારુણા. અતિ મોહ હોય ને પિતાને એટલે છોકરો પછી ઈ બહુ બધાનું કરેલું કપટ પોતાના પિતાને એને જ પીવું પડે છે. તમે બહુ વિષ ભેગું કરો તો એનું વિષ તમને કોક બીજા પાઈ દે. એટલે અસ્વસ્થામાં હતો, એમની સંગ ખરાબ હતો.
પોતે રાજ્ય જીતી લીધું, પાંડવો અને કૌરવનું યુદ્ધ થયું અને પછી સુતા તે ભગવાને કીધું ચાલો આપણે બહાર નીકળીએ, પણ ત્યાં દ્રૌપદીના પાંચ પુત્રો સુતા છે. અસ્વસ્થામાં આવી એના મસ્તક કાપી અને લઈ જાય. આવી અને દુર્યોધનને બતાવે કે જો આ હું પાંચ પાંડવોના મસ્તક લાવ્યો છું. આમ તો દુર્યોધન છે ને બે વસ્તુ છે, એક હરખ અને શોકમાં, બંનેમાં મૃત્યુ હતું એનું. પહેલા એને હરખ થાય અને પછી શોક થાય, એવો એને શ્રાપ હતો દુર્યોધન. એટલે દુર્યોધન હાથમાં લઈને કીધું કે મને તું મસ્તક બતાવ, કારણ કે તું જે વાત કર ને એ મને નથી લાગતું. પાંચ પાંડવોને મારવા એટલે કોઈ સામાન્ય વાત નથી. અશ્વત્થામા તને ખબર નથી ભીમ કોણ છે? નાગના ફૂફાડો જેમ નાગ મારે એમ મારતો હતો સંપત્તિ માટે, અને તું એમ સમજી લે છો કે એના મસ્તક તું લાય. અશ્વત્થામા મને એની ખબર છે કે આ પાંડવોના મસ્તક ના હોઈ શકે. અને હાથની અંદર લઈ અને બરોબર દબવું એટલે એકદમ ચૂરો થઈ ગયો. અને ત્યારે દુર્યોધનને વહેમ પડ્યો કે આ કૌર મસ્તક પાંડવોના ના હોય. અંતે ખ્યાલ આવ્યો કે આ તો પાંચ પુત્રોના મસ્તક છે. અશ્વત્થામા તે શું કર્યું છે? અમારા વંશની અંદર આ તે કર્યું શું? બહુ ઘોર પાપ કર્યું છે. કારણ કે આપણે જે વેર હતું એ તો પાંડવો સાથે હતું ને, બાળકો શું કરે એમાં? બાળકો તો નિર્દોષ હોય. અશ્વત્થામા તે બહુ ભૂલ કરી છે. અને આ છેલ્લો શબ્દ બોલી દુર્યોધન દેહ છોડી દીધો છે. અશ્વત્થામા ગભરાય છે. ખોટું કરો ને એટલે ગભરામણ આવે, બહુ ધ્રુજારી આવે, વિચાર બહુ આવે, ખોટું કર્યું હોય પછી.